તને જ કહશું તું પછી પચાસ લાખમાં કોને ખરીદવાયો તને હે હરામ છે તારી જનતા નહીં તે તું આ ઢોંગીનો સાસ દેસ કે બધાને માર્કેટમાં ક્યાં માર્કેટમાં કે કીર્તિને પચાસ લાખની ઓફર કરી એ ભાઈ દાન જે ખાતું હોય ને એ ખાતું હશે હા એક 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 દાન કોઈ રૂપિયો ન ખપે કોઈને ન પચે હરામીના પેટ

અને મીડિયા વાળા જાવ ગમન સાંતલ પાસે પૂછો એમને હે હાલી છૂટા છો હાલી છૂટા છો કેવા માટે કે તને થોડો કોઈ કલાકારો ફોન કરે તને થોડો કોઈ આમ કરે લઈ આય જાવ તમારા ભગવાનને ને બેવડાવ મારી સામે તમારા ભગવાનને એમ કો કે હું બોલી દે કે મને કોઈ પટેલ સમાજે કે કોઈ જૈન સમાજે મને કોઈ ફંડ આપ્યું જ નથી મે મારા વાય પ્રા મે મારા વાય આવું બોલ દે અરે ભલા માણા કો કે આટલું ફંડ આપ્યું હોય અને તમને એવું બોલવામાં શરમ આવે પટેલો પાસે દાન લેતા શરમ નથી આવતું પણ પટેલોના નામ લેવામાં તમને શરમ આવે છે હા નીકળો અને અમુક અમુક એમ કે છે ને કે તું સંડાસ તો બનાવી દે પણ મારે એને એટલો જવાબ દેવાનો કે તું એવડા એટલા લાખ રૂપિયાના ફોનમાં ત્યાં વિડીયો બનાવ્યો ને એ મોબાઈલ પેલા વેચી દે અને એનું સંડાસ બનાવી નાખ મોબાઈલ ને એવું ન હોય હા તો બનાવી દે આ તો હું બધું બનાવીશ બધું બનાવીશ અને સેવા કોને કહેવાય ને ઈ કરી બતાવીશ હવે હા કરી બતાવશું એવા કોકના દાન ને ફંડ ઉઘરાઈ લેવાશે અને માર્કેટો માં ડિબેટો માં ઓલા ઇન્ટરવ્યુ માં બધે એમ કેવું છે હું મારા નવ્વાણું ટકા વાપરું હા તોલા મુચ્છડવા લુખાઓ જાઓ પૂછિ આવો જાઓ પૂછાઓ જો તમારા બંગારભાઈ ને

બધાનું બોલે છે અને આજે અમેરિકાથી જગદીશ મહેતાને ફોન કર્યો ઇન્ટરવ્યુ માટે અમેરિકા વાળાએ અને એને હું કીધું કે ભાઈ ઈ અમારો બ્રાહ્મણનો દીકરો છે મારે કઈ બોલવું નથી કેમ ભાઈ આમાં વાલા દૌલા નો હોય હકો બાપ ખોટો હોય તો એને કઈ દેવાનોય દાનના રૂપિયા નો ખાવા હોય એ જગદીશ મહેતાને કહી તારી ડિબેટો બંધ કરી દેજે ભાઈ તારે હારા હારા

કેમ માનતા નથી જાવ તમારા ભગવાનને ક્યો કે તમે કોકના પૈસા વાપરો છો કોકની પાસે દાન લો છો તો બોલવામાં શરમ શું શું કામ નથી બોલતો એટલા માટે નથી બોલતો મિત્ર કે ને તમારા તમારી ભાવનાઓ સાથે રમવું છે એને ભગવાન બનવું છે એને સાંસદ સીએમ બનવું છે અને એને ભારતનો રત્ન એવોર્ડ જોઈ છે કે હું કરું છું બસ બીજું કાઈ નહીં અને કેટલા રૂપિયા આવ્યા ક્યાં નાઈખા એનો આ ભાઈ પાસે કોઈ જાતનો હિસાબ નથી હો અને હવે કાલથી બધા રેડી થઈ જજો જે મને સમાધાન માટે ફોન કરતા હતા ને હવે હું તમને કહું છું હાલો તમે લઈને આવો ખજૂરની હાલો મારી આમળા લાવો

ઈ પ્રomiso ની બાવાળો પોચાડો બધાના ઘરે અનાજ કરિયાણું જાઓ કોકની ઉમીદો અરે નો રમાય ગરીબોના આતડા બાળો છો આતડા એક વિડિયોના વ્યૂ માટે YouTube ચેનલવા માટે હટ હાળો દાનનો પૈસો ખાઓ છે બોલો દાનનો દાનના ધણ ખાસો તો ધજાગરાત થાશે એક અન્નો દાણો નહીં પછી દાનનો યાદ રાખજો યાદ રાખજો હા કીર્તી આમ કીર્તિટ આવથી આ અરે હું તો એમ કહું છું એ પેદડા ગામો ગામમાંથી હજુ બહુ ઓછા વિડીયો બન્યા છે કીર્તિ પટેલ માટે હજુ દો ગુને બનાયા જાય મારા માટે હજુ પણ બહુ ઓછા વિડીયો બન્યા છે હજુ પણ વધારે બનાવ વધારે હા વધારે બનાવો કેમ કે પછી તમને કીર્તિ પટેલ ની જરૂર થશે એક દિવસ એવો લાવીશ અને કરી બતાવીશ અને હવે લાવ કરી નહીં કહું હવે લાવ કરીને વોર્નિંગ આપી દઉં છું એટલું કહી દઉં છું કે જો ભાઈ ખજૂરભાઈ ને કોઈ જ દાન ની જરૂર નથી એ બિચારા માંગતા જ નથી કોઈની પાસે લેતા નથી બરાબર એમ કે છે હું ફંડ ફાળો તો કોઈની પાસે માંગુ ઉઘરાવું નહીં લવ

એક એક કેવાય ને એક દુખ બતાવીને એક એની ભાવના સાથે રમીને તમે એનું શૂટિંગ ઉતારો રોતા હોય ને ઈ ગરીબો રોતા હોય ને તમે શૂટિંગ ઉતારો અને ઈ શૂટિંગ ઉપર તમે લાખો રૂપિયા પાછા યુટ્યુબ પર કમાવો તો તમારે ઈ ગરીબના ના આસુડા પાડીને કમાવવું જ હોય તો હવે માર્કેટમાંથી ફંડ લેવાનું બંધ અને હવે ફંડ બંધ

દાનચોર અને ઈ દાન ચોર હવે ચોરી પકડાઈ ગઈ છે અને દાન આવવાનું બત પણ હવે જોવાનો મજા આવશે ખેલ કે હવે આ કર્ણ પુત્ર તમારો દાનવીર પુત્ર તમારો ભગવાન પૈસા વાપરે છે કે નથી વાપરતો ઈ 345 ઘરના ગરીબોના તે વિડિયો બનાવ્યા છે કે હું તમારું પૂરું પાડીશ ચાવાલો પૂરું પાડો ચલો ગો પૂરું પાડો ચલો

પણ કીર્તિ પટેલ ગોવા થી ગોવા થી કરશે લીગલી તારે બારડોલી થી બધે જ લીગલી કરશે હું તો તને નઈ મેલું નઈ મેલું ને નઈ મેલું યાદ રાખજે અને હવે તને કોઈ પટેલ સમાજમાંથી માંથી દાની ના અને સમજો ભાઈ અમુક અમુક પટેલો પાસે તું વિડીયો જઈને બનાવે તેનાથી મને ફેર ન પડે કેમ કે એ જો પટેલની છોકરીની વેદના પટેલે પટેલની દીકરીને જો શબ્દ ન સમજી શકતા હોય તું એ મારો પટેલ નકામો બાકી પટેલ સમાજ મને સમજે છે અને ખબર હોય છે હવે હા બહુ ભૂલો કરી છે પણ હવે નહીં મેં મારી જિંદગીમાં ઘણી સમાજની ઓળખવામાં ભૂલ કરી છે પણ હવે નહીં હવે સમાજ આગળ કીર્તિ પટેલ એની પાછળ છો બહુ ભૂલો કરને કે હવે નહીં આજે મને ખબર પડી કે ના ભાઈ સમાજ છે તો સપકું છે બરાબર જે હોય

તમે કોઈની પાસે ફંડ પૈસા લઈ લો છો માર્કેટિંગના એડવર્ટાઇઝના તો પછી એના એડવર્ટાઇઝના પોસ્ટરો ડિલેટ કરવાનો મતલબ શું ક્યાંથી જાગે તમારો સ્વાર્થ કોકની પાસે તમે એડવર્ટાઇઝ કરવા જાવ છો એની પાસે તમે ધંધો શીખી જાવ છો અને રાતોરાત તમે ઓલાને પાટા મારો છો હ ઠાડા કોકના ધંધા ઉપર પાટું મારી છે ને યાદ રાખજે તારું હારું નહીં થાય યાદ રાખજે તારું બિલકુલ હારું નહીં થાય અને આજે મારે રાડો પાડી પડે છે ને યાદ રાખજે હવે સમય બહુ દૂર નથી બકા. વેટ એન્ડ વોચ વેટ એન્ડ વોચ